નમસ્કાર મિત્રો, 10 માણસોનો એવરેજ લઈએ તેમાંથી 6 થી 7 લોકોને કોઈને કોઈ તકલીફથી મિત્રો પીડાતા હોય છે. હવે કેવી તકલીફ હોય છે એ કોમન આપણે વાત કરી લઈએ તો કબજિયાતની તકલીફ હોય, વારંવાર ગેસ થઈ જવો, ખાટા ઓડકાર આવવા, એસિડિટી મિત્રો 3-4 દિવસ એવા જ આવે વીકમાં કે 3થી 4 દિવસ એસિડિટી થઈ જતી હોય, નાની ઉંમરમાં હાથ પગમાં દુખાવો, સાંધામાં દુખાવો, ઘોટણમાં દુખાવો, એડીમાં દુખાવો, થોડું ઘણું પણ કંઈ કામગીરી કરવામાં આવે તો બોડી થાકી જાય, ઉર્જાનો અભાવ હોવો, માથામાં દુખાવો, ચક્કર, આવી ઘણી બધી સમસ્યાઓ મિત્રો ખૂબ જ કોમન સમસ્યા અત્યારે બનીને રહી ગઈ છે. તો આ બધી સમસ્યાઓને દૂર કરવા માટે તમારા બોડીને અંદરથી તમારે ચોખ્ખું કરવું પડે, જેના માટે ડિટોક્સિફિકેશનની જરૂર પડે. જેવી રીતે આપણા ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, ઘરના બારી બારણા દરવાજા, દરેક વસ્તુને મિત્રો પ્રોપર અમુક સમય થાય તો મિત્રો એનું સર્વિસિંગ કરવું જરૂરી છે. એક્ઝામ્પલ દ્વારા મિત્રો સમજાવું કે તમે જે પણ ટુ વ્હીલર વાપરતા હોય, જે તમે ફોર વ્હીલર વાપરતા હોય, એને પ્રોપર સમયે જો તમે સર્વિસિંગ ના કરો તો એમાં કોઈ ને કોઈ મિત્રો તકલીફ થતી હોય છે, પછી બગડી જતું હોય છે અને વધારે પડતા પછી એમાં ખર્ચા કરાવવાનો વારો આવે છે. તેવી જ રીતે મિત્રો આપણું બોડી છે, આપણા બોડીને પણ અમુક અમુક સમય સર્વિસિંગ કરવું જરૂરી છે. જો તમે સર્વિસિંગ ના કરો, મતલબ કે અંદરની ગંદકી છે એ તમે બહાર નહીં કાઢો તો અંદર જમા થતી જ જશે, થતી જ જશે, થતી જ જશે અને આપણું શરીર રોગનો ભોગ બની જશે. ઘણી બધી સમસ્યા મિત્રો ખૂબ જ કોમન બની જશે. તો એના માટે શું કરવું પડે? ડિટોક્સિફિકેશન કરવું પડે, તમારા બોડીને અંદરથી શુદ્ધ કરવું પડે. તો તેના માટે મિત્રો એકદમ બેસ્ટ અને એકદમ ઇફેક્ટિવ ઉપાય તમને મિત્રો બતાવું છું. એક ડ્રિંક તમારે બનાવવાનું છે અને સવારે નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા આ એક ડ્રિંકનું તમારે સેવન કરવાનું છે. જો શક્ય હોય તો અઠવાડિયામાં એટલે કે વીકમાં 3 વાર, અને જો સમયનો તમારો જો અભાવ હોય તો કમસે કમ તમને જ્યારે પણ સમય મળે, જો તમારા નરણા કોઠે પીશો તો તમને સારું પરિણામ જોવા મળશે. પરંતુ જો તમને સમયનો અભાવ હોય તો જમ્યાના 1-2 કલાક પહેલા આ ડ્રિંકનું જો તમે સેવન કરો છો ને તો તમારા શરીરની અંદર રહેલી જે પણ ગંદકી છે ને એને બહાર કાઢી દેશે. એ ડ્રિંક માટે કઈ કઈ વસ્તુ જોઈશે, કઈ રીતે બનાવવાનું છે એની તમામ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ પર જો નવા હો તો આવા હેલ્થના વીડિયો જોવા માટે જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે ડ્રિંક બનાવવા માટે કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે વન બાય વન જોઈએ. તો સૌ પ્રથમ તો મિત્રો તમારે શું કરવાનું છે કે એક ગ્લાસ માટલાનું પાણી લેવાનું છે. જ્યાં મિત્રો એક તપેલી તમારે લઈ લેવાની છે તે, અને બીજી વસ્તુ મિત્રો લેવાની છે એક ગ્લાસ માટલાનું પાણી. હવે તપેલી ગેસ ઉપર તમારે મૂકી દેવાની છે અને ગેસની જે ફ્લેમ છે, ગેસની જે આંચ છે એકદમ તમારે સ્લો, એકદમ તમારે ધીમી રાખવાની છે. તેની અંદર એક ગ્લાસ માટલાનું પાણી તમારે એડ કરી દેવાનું છે. ત્યારબાદ હવે વન બાય વન જે જે વસ્તુ એડ કરવાની છે એ તમને મિત્રો બતાવી દઉં. તો પાણીની અંદર એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે આપણે હળદર એડ કરવાની છે. એક ચમચીનો ચોથો ભાગ જીરું એડ કરવાનું છે. એક ચમચીનો ચોથો ભાગ અજમો એડ કરવાનો છે. ત્યારબાદ મિત્રો, તમારા ઘરે જો તુલસીનો છોડ હોય, તુલસીનો પ્લાન્ટ હોય, તો સૌપ્રથમ તો નમન વંદન કરીને તમારે 6 થી 7 પાન તુલસીના તમારે તોડવાના છે મિત્રો. અને ત્યારબાદ તમારે પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના છે, જેથી કરીને ઉપર ધૂળ છે, માટી છે, કંઈ પણ વસ્તુ ચોટી હોય તો આસાનીથી મિત્રો દૂર થઈ જાય. એટલે કે 6 થી 7 જે તુલસીના પાન છે ધોઈ નાખો, ત્યારબાદ તેને આ તપેલીની અંદર તમારે એડ કરી દેવાના છે. અને આ તમામ વસ્તુ 4 થી 5 વસ્તુ જે એડ કરી પાણીની અંદર, એ એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી એને એકદમ ધીમા ફ્લેમ પર, જી હા મિત્રો, આટલી બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસ તમારે ફાસ્ટ રાખવાનો નથી. એકદમ ધીમી આંચ ઉપર એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી આ ડ્રિંકને મિત્રો ગરમ થવા દેવાનું છે એકદમ ધીમા તાપ પર. ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો અને એની અંદર અડધું લીંબુ તમારે કાપી નાખવાનું છે અને અડધા લીંબુનો જે રસ છે એ આ ડ્રિંકમાં તમારે નાખવાનો છે. અને છેલ્લા નંબર પર મિત્રો આવે છે એ છે દેશી મધ. અડધી ચમચી તમારે દેશી મધ નાખી દેવાનું છે. આ બધી વસ્તુનું તમારું મિશ્રણ, આ તમારું ચમત્કારિક જે ડ્રિંક છે મિત્રો એ રેડી થઈ ગયું. અને બરોબર હલાઈ દેવાનું અને પીવા લાયક હુંફાળું હોય, થોડું નવ શેકું જેને તમે પી શકો એટલું હોય, ત્યારબાદ તમારે કોઈ પણ સોફામાં, ચેરમાં એકદમ નિરાંતે તમારે બેસી જવાનું છે. અને શક્ય હોય તો નરણા કોઠે એટલે કે બ્રશ કરવાનો સાહેબ જે પણ શેડ્યુલ હોય, જે સમય હોય, એના 10 થી 15 મિનિટ અથવા અડધો કલાક પહેલા આ ડ્રિંકને તમારે ઘૂંટડે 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 કરીને તમારા મોઢામાં મૂકવાનું છે. ત્યારબાદ તમારે આ રીતે ફરાવવાનું છે અને ધીમે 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 તમારે ઉતારવાનું છે. આ એટલું જ મિત્રો ચમત્કારિક ડ્રિંક છે કે જે લોકોને એસિડિટી, ગેસ, કબજિયાત, ખાટા ઓડકાર આવવા, આ બધી તકલીફ મિત્રો થઈ ગઈ હોય અને એના માટે જો દવા લેવી પડતી હોય ને તો આ એક ડ્રિંક તમે પી જોજો, તમને ચમત્કારિક અને સારું પરિણામ મિત્રો તમને જોવા મળશે. આ સાથે સાથે મિત્રો પૂરતા પ્રમાણમાં તમારે દિવસમાં પાણી પીવાનું છે, હાઇડ્રેટેડ તમારા બોડીને રાખવાનું છે, કારણ કે પાણી પીતા નથી એટલે બધી તકલીફ થતી હોય છે. એટલે કે પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું છે. તમે જે પણ વિસ્તારમાં રહેતા હો તેની આજુબાજુ જે પણ સિઝનેબલ ફ્રૂટ, જ્યાં મિત્રો અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો આપણને કેરી, શક્કરટેટી, તરબૂચ, શેરડીનો રસ, જે સિઝનમાં જે શક્ય હોય, જે તમારા ઘરની આસપાસ જે મળતું હોય એ તમામ ફ્રૂટનું તમારે સેવન કરવાનું છે. પ્રોપર તમારે ડાયટ ફોલો કરવાનું છે. ફાસ્ટ ફૂડને તમારે બને એટલું તમારે ટાળવાનું છે. આટલી બાબતનું તમે ધ્યાન રાખશો ને તો તમારું શરીર એકદમ સ્વસ્થ અને એકદમ તંદુરસ્ત તમે જીવશો ને ત્યાં સુધી રહેશે. અને આ જે કોમન સમસ્યાઓ જે ઘર કરી ગઈ છે ને એમાંથી તમને સારું પરિણામ જોવા મળશે. જો તમને માહિતી પસંદ આવી હોય તો આ વિડીયો અચૂકથી આગળ આપણા ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી ફોલો કરી દેજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.